જય ખુખારમાં મેલડી. સમયસર દીવાબત્તી કરવામાં માતાજીએ શું પ્રવચન આપ્યું તો તમે આ વિડીયોમાં જોજો. જય ખુખારમાં મેલડી.
થાય છે. જો તમારા મુખે આ એક આનંદ દેખાય છે, ભાવ દેખાય છે, હરખ દેખાય, આ હરખ ના ભાવના તમારો પ્રેમ એડે નહીં જવા દઉં. આજ બોલીશ એટલું બનાવીશ અને મારા રોમના ઘેર જઈ આ દરેકના પેઢીઓના ચોપડા જોઈ જઈશું. બહુચર માતા કદાચ દુઃખ પડતું હશે, તકલીફ પડતી હશે, પીડા થતી હશે અને આશા રાખીને મારા સાનિધ્યમાં આજ આશા લઈને આયા છો ને, તો આ દરેકની આશા પૂરી થશે એવા મારા બહુચરના આશીર્વાદ છે. કદાચ તમારા લેખમાં હશે કે નહીં હોય, તમારા ભાગ્યમાં હશે કે નહીં હોય, પણ આજ કદાચ ભાગ્યના કદાચ વિધાતાના લેખે બદલવા હું પાછી નહીં પડું મારા બહુચરના રામ. <laughs> આજ થોડી વિશેષ વાત કરીશ, તમારા જીવનમાં બહુ કામમાં આવશે, જીવન ધન્ય થઈ જશે. જે આ મારી વાત મગજમાં ફીટ કરી લે, હૃદયમાં ઉતારી લે, એનો બેડો પાર થઈ જશે. આ હું બહુચર માતા બોલું છું. ભલે તમે તમારું દુઃખ લઈને આવતા, હું જાણું છું. હું પૂછું ને તમને કે તમે મજામાં છો, તો તમે બોલશો કે હા માં અમે મજામાં છીએ. પણ છતાંય હું જાણું કે તમે ખાલી કેવા ખાતર કહેતા હોય કે માં અમે મજામાં છીએ, પણ અંતર આત્માનું શું દુઃખ છે ને એ તો મારા જેવી માવતરને સો ટકા ખબર હોય કે મારા દીકરાને મારી દીકરીને શું દુઃખ છે, શું કષ્ટી છે, શું મજબૂરી છે, મને બધી જ ખબર હોય. તમે મનથી ખાલી બે હાથ જોડો ને કે માં જોજે હો, હું તમારી બધી વાતો હોંભરી લઉં છું. હોંભરું છું ને, નાકની ચૂની ખોવાઈ જાય તોય હોધી આલું છું, ફોનની બુટી પડી જાય તોય હોધી આલું છું, મોબાઈલમાંથી બેલેન્સ ઉડી જાય તોય લાયા આલું છું, બેંકમાંથી પૈસા જતા રહ્યા તોય લાયા આલું છું, કોકે ચીટિંગ કરી લીધું અને જતા રહ્યા તોય લાયા આલું છું. એવા અધડક કોમ જોયા ને, એવા અધડક તમારા નાના મોટા કોમ કરવા વાળી હું સોલંકી પેઢીની ઉગતાની મેલડી મારા મેલડીના રામ. રામ જો તો ખરા, <laughs> ભલે રામ, ખૂબ ચાહના આલી છે મને. મારા ભાવિક ભક્તોએ ખૂબ પ્રેમ આલ્યો છે, ખૂબ મને મેલડીને લાડ કર્યા છે. હું માતા એટલી પ્રસન્ન છું ને કે કદાચ યાદ કરો ને પલવારમાં દોડી ના આવું ખૂંખાર મેલડી નહીં, મારા મેલડી ના રામ. તમારું તો કામ કરું, પણ તમે જેનો આંગળી સીધો ને એનુંય કરી આલું કે રાખ ખૂંખાર મેલડીની મોનતા, અને જો તારું પંદર દાડા કોમ ના થાય તો મારી ગેરંટી, અને તમારા બોલની ગેરંટી પૂરી કરી આલી. તો બીજાનું તમે બોલો છો બીજા માટે, તો તમારી ખાતર બીજાનું કરી દેતી હોય, તમે બોલો એનાથી અડધા દાડામાં તો તમારું તો કરીશ ને. વિશ્વાસ છે કે નહીં? કે ભાઈ ખાલી ખાલી બોલો છો? <laughs> પહેલી છેલ્લી વાત, જો વિશ્વાસ ના હોત ને તો આટલા બધા લાખો ભાવિકો મારા ના હોત. અને તમારા વિશ્વાસનું મેં મેલડીએ જગતમાં આવા કાળા કળિયુગમાં પ્રમાણ ના આલ્યું હોત ને તો આજ લાખો મારા ભક્તો ના હોત, દેશ દુનિયામાં મારા નોમના ડંકા ના વાગતા હોત. પણ તમે જે વિશ્વાસ રાખ્યો, ભાવ રાખ્યો ને એનું પ્રમાણ આલીને બેઠીશ, એટલે દાડે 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 મારા ભક્તો વધતા જાય છે. પણ લાખો ભક્તોને જવાબ આલવાસ, તમારા દેવ દુઃખના સમાધાન કહેવાસ, તમે કેમ દુખી થાવ છો એના કારણ મારે જણાવાસ. પણ હું માતા એક છું, મારા દીકરો એક છે, પણ તમે લાખો છો. કદાચ મારા હજારો રૂપ લાખો રૂપ લઈ અને સૂક્ષ્મ રૂપે કામ કરવા તમારી મનની વાતો અરજીઓ પૂરી કરવા જતી હોય, પણ મારા દીકરાના મુખે બોલવા માટે તો મારો દીકરો એક જ છે કે નહીં? એક જ છે ને? તો એકના શરીરથી મારા લાખો જણાને જવાબ આલવાના, દેવ દુઃખના સમાધાન બતાવવાના, શું આ શક્ય ખરું? નહીં ને? માતા કહું છું શક્ય કેમ? મારો દીકરો એક છે, પણ તમે લાખો. તો વ્યક્તિગત વારા ફરતી વારા બધાના ઘેર જઈ જઈને રોજે રોજ ચાર જણના ઘેર જઉં ને તોય પૂરું થાય. પણ મારા ભગવાનના દરબારમાંથી રજા લઈ અને જ્ઞાન લઈને ઉતરેલી માતા પ્રવચન દ્વારા તમારા પ્રશ્નોના જવાબ મળી આવશે. બેજો ગોડાઓ, બેજો, હું મેલડી બેઠી છું.
તમારે જેનું દુઃખ છે, જેની પીડા છે ને, એ તમારા પ્રશ્નનો જવાબ મારા વિડીયોના માધ્યમથી તમને મળી આવશે. કોઈ વ્યક્તિ એવો બાકી નહીં હોય કે એના પ્રશ્નનો જવાબ મારા પ્રવચનમાં ના હોય. હું ખૂંખાર મેલડી બોલું છું. તો તમને એવી વાત જણાતી હોય, વિડીયો જોતા હોય, પ્રવચન જોતા હોય, તમને એવું લાગે કે આ ખૂંખાર મેલડીમાં આ અમને કહે છે, મને કહે છે, તો મોની લેજો, તમને જ વાંગરી કરીને કહું છું કે દીકરા વાત તારી છે, પણ ચિંતા કરશો નહીં, બેઠી છું, આટલા શબ્દો કાફીશ. જો વિશ્વાસ હોય ને, અને આધરો વિશ્વાસ મારા પ્રત્યે જાગ્યો હોય ને, તો ખાલી કહું ને કે દીકરાઓ બેઠી છું, ચિંતા ના કરતા, હું ખૂંખાર મેલડી બેઠી છું. તમને એવો વિશ્વાસ છે કે સોલંકી પેઢીની માતા બારેજા ધામ સાક્ષાત બિરાજમાન છે. તમારા વિશ્વાસના કારણે કહું છું કે બેઠી છું. ભલે આજે નંબર ના આવે, કાલે ના આવે, વરસ પછી ના આવે, પણ તમારા અનુભવ હશે. તમને કહેવા જેવી વાત તો સપને.